મિત્રો, આ એક સત્ય ઘટના છે. થોડો સમય કાઢીને અંત સુધી સાંભળજો. આ વાર્તા આપના હૃદયને સ્પર્શી જશે. એક દિવસ એક દંપતી તેના દસ વર્ષના બાળકને લઈ તેમને બતાવવા આવ્યું. ફાઇલ ડૉક્ટર સાહેબના ટેબલ ઉપર મૂકી. ડૉક્ટરે ફાઇલનો અભ્યાસ કરી બાળકને ચેક પણ કર્યો. પછી એ બાળકને કહ્યું, બેટા, થોડો સમય બહાર બેસ, હું તારા પપ્પા મમ્મી સાથે વાત કરી લઉં. તેના પપ્પા મમ્મી બોલ્યા, સાહેબ, બધી હકીકત તેને ખબર છે એટલે વાંધો નહીં, તમે તેની હાજરીમાં જ અમારી સાથે ચર્ચા કરી શકો છો. ડૉક્ટર બોલ્યા, મેં પ્રથમ પરિવાર એવો જોયો જેના ચહેરા ઉપર ભય ન હોય. સાહેબ, શરૂઆતમાં અમંગળ વિચારોથી અમે પણ વિચલિત થઈ જતા, પણ ધીરે ધીરે ઈશ્વર ઉપર શ્રદ્ધા અને વિશ્વાસથી અંદરની અમારા ત્રણેયનું મનોબળ મજબૂત થતું ગયું. ડૉક્ટરે કહ્યું, જુઓ, બાળકના હાર્ટની સર્જરી કરવી પડશે. વાત ગંભીર છે. પચાસ પચાસ ટકા શક્યતા છે. સફળ થાય તો આ જીવન હાર્ટની તકલીફ નહીં થાય અને સફળ ન થાય તો તમે જાણો જ છો. તો અમારે શું કરવું જોઈએ? ડૉક્ટર બોલ્યા, મારા મંતવ્ય પ્રમાણે મરતા મરતા જીવવું તેના કરતાં એક જોખમ ઉઠાવી લેવું જોઈએ. તેઓ ડૉક્ટર સાથે સંમત થયા. જ્યારે તેમનો ચાર્જ પૂછ્યો ત્યારે ડૉક્ટર બોલ્યા, આમ તો હું એડવાન્સ પેમેન્ટ લઉં છું, પણ તમારા કેસમાં ઓપરેશન પછી આપણે નક્કી કરીશું. કહી ડૉક્ટરે ઓપરેશનની તારીખ આપી. ઓપરેશનની તારીખે બાળક સાથે એ દંપતી હાજર થયું. કોઈના ચહેરા ઉપર ભય ન હતો, તેઓ સ્વસ્થ હતા. ડૉક્ટરની જિંદગી માટે આ કેસ દાખલારૂપ હતો. ડૉક્ટરે ઓપરેશન થિયેટરમાં બાળકને ઓપરેશન ટેબલ ઉપર સુવાડી એનેસ્થેસિયા આપતા પહેલાં માથે પ્રેમપૂર્વક હાથ ફેરવી ઔપચારિક રીતે તેનું નામ પૂછ્યું. તેણે હસીને નામ કહ્યું, આનંદ. ડૉક્ટરે મજાક કરતા કીધું, બેટા, તારા નામ તેવા ગુણ છે. ઓપરેશન ચાલુ થાય એ પહેલાં તારે મને કંઈ કહેવું હોય તો વિના સંકોચે કહી દે. બાળક બોલ્યો, સાહેબ, દિલ એટલે? ડૉક્ટર બોલ્યા, બેટા, હાર્ટ, જેની સર્જરી આપણે આજે કરવાના છીએ. બાળક બોલ્યો, સાહેબ, મમ્મી પપ્પા હંમેશા મને કહે છે દરેકના દિલની અંદર રામ બેઠો છે, તો સાહેબ, જ્યારે મારું હાર્ટ ખોલો ત્યારે મારી અંદર બેઠેલ રામ કેવો છે એ બરાબર જોઈ લેજો, પછી મને કહેજો એ કેવા છે.
ડૉક્ટરની આંખ ભીની થઈ. ડૉક્ટરે તેમના સ્ટાફને આખો કેસ સમજાવી દીધો હતો, એટલે દરેકની આંખો ભીની હતી. ડૉક્ટર પણ બોલ્યા, હજારો ઓપરેશન મેં મારા આ હાથે કરી નાખ્યા, પણ કોણ જાણે આ બાળકનું ઓપરેશન કરતાં મારું મન અને હાથ વિચલિત કેમ થાય છે? ડૉક્ટરે આંખ બંધ કરી ઈશ્વરને પ્રાર્થના કરતા કીધું, અત્યાર સુધી મેં કરેલ દરેક ઓપરેશન મારો વ્યવસાય સમજી કર્યા છે, પણ આ ઓપરેશન શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર થાય છે. હું તો હાર્ટની માત્ર સર્જરી કરું છું, તું તો તેનું સર્જન કરે છે. તું મોટો જાદુગર છે. મારા પ્રયત્નને તું સફળ કરવામાં મદદ કરજે. કહી ડૉક્ટરે ઓપરેશન ચાલુ કર્યું. ઓપરેશન આગળ વધતું હતું. સફળ થવાની પૂરી શક્યતા ડૉક્ટરને જણાતી હતી. ત્યાં અચાનક બ્લડ પ્રેશર ડાઉન થવા લાગ્યું. બાળકનું શરીર ઠંડુ થવા લાગ્યું. અંતે ન થવાનું થયું. ડૉક્ટર ભીની આંખે બોલ્યા, હે ઈશ્વર, તું જીત્યો, હું હાર્યો. આટલું બોલી ઓપરેશન થિયેટરની લાઇટો બંધ બધી બંધ કરી ભીની આંખે હાથ સાફ કરવા આગળ વધ્યા. ત્યાં અચાનક તેને બાળકના શબ્દો યાદ આવ્યા. એ ઝડપથી બાળકના હાર્ટ તરફ જોઈ જોરથી બોલ્યા, તમને રામ દેખાય છે. બધા સ્ટાફની નજર બાળકના હાર્ટ તરફ ગઈ. એક ગજબની ચેતના પુનઃ બાળકના હાર્ટમાં સ્થાપિત થઈ અને બાળકનું હાર્ટ પુનઃ ધબકવા લાગ્યું. ડૉક્ટર અને સ્ટાફે ચિચિયારી સાથે જય શ્રી રામનો ઉદ્ઘોષ કરી અધૂરું ઓપરેશન ચાલુ કરી બાળકને બચાવી લીધો. ડૉક્ટર સાહેબે તેમની ફી લીધી નહીં અને કહ્યું, હજારો ઓપરેશન મેં કર્યા, પણ મને એવો વિચાર ન આવ્યો કે રામ ક્યાં છે. આ બાળકે રામનું નિવાસસ્થાન મને બતાવ્યું. મિત્રો, જ્યારે બુદ્ધિના દરવાજા આપણે બંધ કરીએ ત્યારે ઈશ્વર તેના દરવાજા ખોલે છે. મિત્રો, વાત પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સરસ મજાની સત્ય ઘટના પર આધારિત સ્ટોરી તમને સમયસર સાંભળવા મળતી રહે. તો ચાલો મિત્રો, આગળના એપિસોડમાં જે વહાલા મિત્રોએ આપણા આગળના એપિસોડમાં પોતાનો મંતવ્ય આપેલા છે તેના પર એક નજર કરી લઈએ.
સૌપ્રથમ પ્રવીણભાઈ પરમાર લખી રહ્યા છે, સ્ત્રી માટેનો સરસ મજાનો એપિસોડ હતો, તેમાં લખી રહ્યા છે, ખરેખર સારી કહાની છે ભાઈ. જો પુરુષ લેડીઝની લાગણીઓ સમજીને ચાલે તો છૂટાછેડા ના થાય. ત્યારબાદ સુરેશભાઈ પટેલ લખી રહ્યા છે, ખૂબ સરસ ભાઈ. ત્યારબાદ વર્ષાબેન લખી રહ્યા છે, સ્ટોરી સાંભળીને ભાઈ આંખોમાં આંસુ આવી ગયા, આંખો ભીની થઈ ગઈ. જય શ્રી કૃષ્ણ ભાઈ. અમેરિકાથી શોભનાબેન પાઠક લખી રહ્યા છે, ખૂબ સરસ કહાની હતી ભાઈ, હૃદયસ્પર્શી કહાની હતી. દરેક સ્ટોરી મને ખૂબ પસંદ આવે છે. શોભનાબેન પાઠકના અમેરિકાથી જય માતાજી. ત્યારબાદ ડાભી નીતાબેન લખી રહ્યા છે, ખૂબ જ સરસ કહાની હતી ભાઈ, વાંચીને મા બાપની યાદ આવી ગઈ. ત્યારબાદ કિરણબેન બારોટ લખી રહ્યા છે, ખૂબ સરસ અવાજ છે ભાઈ, ખૂબ સરસ સ્ટોરી હતી. ત્યારબાદ પાયલબેન કોમેન્ટ કરી રહ્યા છે, વેરી નાઇસ સ્ટોરી. ત્યારબાદ મીનાક્ષીબેન મકવાણા લખી રહ્યા છે, નાનપણની યાદ આવી ગઈ ભાઈ, જય શ્રી કૃષ્ણ. ત્યારબાદ લતાબેન પટેલ લખી રહ્યા છે, વેરી નાઇસ સ્ટોરી. મિત્રો, આવી રીતે જ આપને ગમતા દરેક એપિસોડમાં સરસ મજાની કોમેન્ટ કરતા રહો. આપની કોમેન્ટ વાંચીને અમને ઘણો આનંદ થાય છે. મિત્રો, આપણી ચેનલ પર દરેક કહાની જીવનમાં પરિવર્તન લાવે તેવી હોય છે. આપણી કહાનીથી ઘણા બધા લોકોના જીવન બદલાયા છે, ઘણા ઘરો તૂટતા બચી ગયા છે, દીકરા મા બાપની કદર કરતા થયા છે. તો મિત્રો, આપણી ચેનલ પર બાકીના એપિસોડ પણ જોવા વિનંતી. નવા લોકોને વિનંતી કે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમે વિડીયોને શેર કરશો અને જો કોઈ એક લોકોનું જીવનમાં પણ પરિવર્તન થશે તો તેનું પુણ્ય તમારા ભાગ્યમાં જરૂરથી લખાશે. મિત્રો, તો ખાસ આપણા વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.